તો હાલો બ્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે દાંતરડું લઈને આવી ગયા છે ધાણા કાપા.
હાય દોસ્તો,
અને આ બાજુ અશ્વિનભાઈ શું શું બબડે છે અને તડકો પણ બહુ ખતરનાક લાગે છે.
હાય ગાઈસ, હાય ગાય.
અને વાગ્યા છે 3:30 અને ચા પીવાનો સમય થઈ ગયો છે.
ચાર વાળે એક એક જણ આવે મારે બાકી આ ચાર જણ છે, 4 ને 2 6, 4 10 સમજો, બરાબર.
ચા પણ આવી ગઈ છે, તો ચાલો આપણે ફટાફટ ચા પી લઈએ. હાલો બ્રો, ચા પીવા દૂધવાળી.
અમારે એ આવશે ને ચાર જણ.
તમારા સુનિલભાઈ બહુ ચુસ્કા મારી મારી ચા પીવે છે અને આપણે પણ ચા પી લઈએ ફટાફટ.
હવે હું કરો લાલાભાઈ લઈ જજે બપોરે બધા સવારમાં.
તો ચાલો. હાલો બ્રો, તો વાગી ગયા છે આપણે 5:30 અને ધોણા કાપતા હતા અને હવે આપણે ધોણા કાપવાનું પતી ગયું છે અને ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે જઈ રહ્યા છે વાડીએ. તો અમારા ખેડૂત ભાઈ કિસાન માટે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જરૂર લખજો. અમે મહેનત એટલી બધી કરી રહ્યા છે. તો ચાલો, આપણો બ્લોગ અહીંયાથી પૂરો થાય છે.